ત્યારે સામાન્ય વરસાદમાં જ રાજકોટ શહેરની અંદર પાણી જ પાણી ફરી વળ્યા હતા. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર વરસાદી પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. રૈયા ચોકડીથી રૈયા ટેલિફોન એક્સચેન્જ તરફ વરસાદી પાણી ભરાયા, જેના કારણે રાહદારીઓને અને વાહન ચાલકોને ભારે અહીંયા સામનો પણ કરવો પડ્યો. જે રીતે અહીંયા પાણી ભરાતા રાહદારીઓ અને મનપા સામે રોષ પણ ઠાલવતા જોવા મળ્યા હતા. રાહદારીઓને તકલીફ પડી હતી, સાથે જ વાહન ચાલકો પણ આ પાણીના પ્રચંડ પ્રવાહમાં જ વાહન ચલાવવા માટે મજબૂર બન્યા હતા. એકસો પચાસ ફૂટ રિંગ રોડ, જેના આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં ગાડીઓ કે જેના વ્હીલ ન દેખાતા હોય, પૈડા ડૂબી ગયા હોય તેવા અહીંયા પરિસ્થિતિમાંથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે.
રાજકોટમાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ જવા એ હવે સામાન્ય બની ગયું છે, કારણ કે રાજકોટ શહેરમાં આજે બપોરના સમયે જે વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું એના પરિણામે અત્યારે રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર ફરી એક વખત પાણી ભરાઈ ગયા હોય એ પ્રકારની પરિસ્થિતિ છે રાજકોટમાં. આમ તો જ્યારે પણ આવો સામાન્ય વરસાદ પડે છે ત્યારે રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય, લોકોના વાહન છે તે બંધ પડી જતા હોય એ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. ને એવું જ રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર જે રૈયા જે રૈયા ચોકડીથી રૈયા ટેલિફોન એક્સચેન્જ તરફ આવતો જે રસ્તો છે ત્યાં અત્યારે હું આપને દ્રશ્યો છે તે બતાવીશ કે લોકો કઈ રીતના આવી રહ્યા છે, કેમ કે સામાન્ય વરસાદની અંદર જ પાણી છે તે ભરાઈ ગયા છે. કેટલી મુશ્કેલી પડે છે, થોડો વરસાદ પડે ને પાણી ભરાઈ જાય,
મુશ્કેલી પડે છે, બહુ તકલીફ પડે છે. આખું બધી જગ્યાએ રસ્તા ચક્કાજામ છે, પાણીથી ભરેલા છે.
થોડો વરસાદ આવે ને પાણી ભરાઈ જાય.
હા, હજી તો ખાલી પંદર મિનિટ વીસ મિનિટમાં સારો વરસાદ આવ્યો ત્યાં આખે આખું છે ને બહુ પાણી બધી જગ્યાએ ભરાઈ ગયું. પાછળ આખા રોડ ઉપર બધી જગ્યાએ પાણી ભરેલું છે.
કોર્પોરેશને નિકાલની વ્યવસ્થિત વ્યવસ્થા કરવી જોઈએ આ રીતના સામાન્ય વરસાદમાં.
કોર્પોરેશને વ્યવસ્થા કરવી જોઈએ, નહીં તો સામાન્ય માણસ કેવા હેરાન થાય છે. તમે જુઓ, બધા પાણીમાં ફસાઈ ગયા છે. આગળ કામ ધંધા માટે માણસોને જવું હોય પણ આટલા વરસાદમાં આટલું બધું પાણી ભરેલું છે તો બહુ હેરાન થાય છે ખરેખર.
ચોક્કસ ભારે હેરાનગતિ લોકોને થાય છે, કારણ કે સામાન્ય વરસાદની અંદર જ પાણી છે તે ભરાઈ જાય છે અને એના પરિણામે રાહદારીઓને ઘણી બધી મુશ્કેલી વેઠવી પડતી હોય છે. ગાડીઓ બંધ થઈ જાય છે, લોકોના વાહનો બંધ થઈ જાય છે, સાથે જ ટ્રાફિક જામ થઈ જાય છે, કેમ કે અવર જવર પણ અનેક જગ્યાએથી બંધ થઈ જાય છે ભારે પાણી ભરાવાને લીધે. એટલે આ પ્રકારની સમસ્યાઓને કારણે લોકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે અને આવું જ રાજકોટ શહેરના અનેક વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First.